હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 Gujarati એકમ 9 મજાનો ખજાનો તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, જે તમે જોઈ શકો છો કે જેના જવાબ આ રીતે આપણે સ્વાધ્યાય પોથીમાં લખવાના રહેશે. બરાબર? આ પ્રશ્ન 3નો જવાબ. ત્યાર પછી આ પ્રશ્ન 4નો જવાબ છે. આ છે સમાનાર્થી કહેવતો, આ છે વિરુદ્ધાર્થી કહેવતો. ત્યાર પછી પ્રશ્ન 5, એક ફકરો આપેલો છે. એ ફકરા પરથી અમુક શબ્દો કાઢીને આપણે ફરીથી ફકરો લખવાનો છે, જે આ રીતે અડધો લખેલો છે. આ બીજો અડધો ફકરો છે, જે આ રીતે લખવાનો રહેશે. બરાબર? હવે આપણે જોઈએ આગળ પ્રશ્ન 6, એમાં સાચું અને સાચું કરવાનું છે. જે પણ વાક્ય આપણને બંધ બેસતું હોય કહેવતને આધારે તે આ રીતે કરવાના છે જવાબ. બરાબર? પછી પ્રશ્ન 7 છે, એમાં પણ એક ફકરો આપેલો છે આ રીતનો. એ ફકરાના જવાબ આ રીતે લખવાનો છે આપણે શુદ્ધ સ્વરૂપે. બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 8 આપેલો છે, એમાં જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 9, દાદાજી લખેલું છે. બરાબર? એમાં આપણે જવાબ આ રીતે લખવાના રહેશે. મારે સ્વાધ્યાય પોથીમાં પ્રોબ્લેમ આવ્યો છે, ભાગ બ્લેકિશ છે એટલે આવું થયું છે. બરાબર? આ રીતે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 10ના જવાબ આ રીતે લખવાના રહેશે. આ સાથે આપનો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા શૈક્ષણિક વિડીયો બનાવીને અમે વિદ્યાર્થી સુધી પહોંચાડી અને એમને મદદ કરી શકીએ. Okay, good bye.